હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે TET-1 પરીક્ષાના સંપૂર્ણ સિલેબસ વિશે વિગતવાર માહિતી જોઈશું. જો તમારે 150માંથી 110+ માર્ક્સ લાવવા છે તો સંપૂર્ણ સિલેબસ વાઇઝ જો તમે તૈયારી કરશો તો અવશ્ય છે એ સારા માર્ક્સ કવર થઈ જશે. પીટીસીવાળા બધા જ વિદ્યાર્થીઓ આ વિડીયો ખાસ જુઓ. આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ સિલેબસ વિશે વિગતવાર માહિતી મેળવીશું, તો તમારા ટેટ ટાટની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો. TET-1 માટેની પરીક્ષા જે છે તેની અંદાજિત તારીખ છે એ 14 ડિસેમ્બર 2025 આપેલ છે. તો જે કોઈ પણ વિદ્યાર્થીએ TET-1ની પરીક્ષાનું ફોર્મ ભરેલ છે તે સિલેબસ વાઇઝ જે છે એ અભ્યાસક્રમ જોઈ અને વ્યવસ્થિત રીતે તૈયારી કરે તો સારા માર્ક્સ કવર થઈ શકે. તો અહીંયા આપણે જે છે એ TET-1નો સંપૂર્ણ અભ્યાસક્રમ જોઈએ તો આ પરીક્ષાની અંદર કુલ 5 વિભાગ હશે, 150 પ્રશ્ન હશે અને 150 ગુણ, એટલે કે એક માર્ક્સનો એક જે છે એ ક્વેશ્ચન હશે. તો અહીંયા આપણે જોઈએ કે કઈ રીતે જે છે એ પ્રશ્ન પૂછાય છે. વિભાગ 1 હશે એ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, તેના 30 ગુણ હશે અને 30 પ્રશ્ન હશે, એટલે ટોટલ એના માર્ક્સ થશે 30. બધા જ પ્રશ્ન એક માર્ક્સનો એક એમસીક્યુ હશે અને માઇનસ છે એ 0.25 જેટલા રાખેલા હશે. તો પહેલો વિભાગ છે એ બાળ વિકાસને શૈક્ષણિક શાસ્ત્રનો છે. બાળ વિકાસની અંદર ટોટલ 15 પ્રશ્ન હશે અને શૈક્ષણિક શાસ્ત્ર છે એના 15 પ્રશ્ન. એટલે બાળ વિકાસની અંદર કેવું કેવું પૂછાય આપણે જોઈએ તો વિકાસની સંકલ્પના ને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, સામાજિકતાનો વિકાસ અને તેને અસર કરતા પરિબળો, સામાજિકરણ પ્રક્રિયાઓ, સામાજિક જગત અને બાળક. આ રીતના પ્રશ્ન પૂછાય. એરિક્સન, મોન્ટેસરી, ફોબેલ, કોહલબર્ગ સિદ્ધાંત અને શૈક્ષણિક ફલિતાર્થ, બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના, બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ, બહુઆયામી બુદ્ધિ, બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર, લિંગ, જાતિ, સામાજિક બંધારણ, લિંગભેદ, જાતિગત લિંગ ભૂમિકાઓ, શિક્ષણના સંદર્ભમાં જાતીયતાની અસર, અધ્યેતાઓમાં વ્યક્તિગત ભિન્નતા, ભાષા, જાતિ, લિંગ, સમુદાય, ધર્મ વગેરે આધારિત ભિન્નતાઓની સમજ, અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, શાળાકીય મૂલ્યાંકન અને સીસીઈ એટલે કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, દ્રષ્ટિકોણ અને પ્રયાસો, વર્ગખંડમાં અધ્યેતાઓની વર્ગખંડ તત્પરતા, અધ્યયન અને વિવેચનાત્મક ચિંતનના વિકાસ અને અધ્યેતાની અધ્યયન સિદ્ધિના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નોની ચર્ચા. તો આ બધી જ વસ્તુ તમારે વાંચવી હોય તો કઈ બુક વાંચવી જોઈએ? તો બીએડની અંદર તમે જ્યારે અભ્યાસ કર્યો હોય અથવા તો પીટીસીની અંદર તમારે આ બુક આવતી હોય, બીએડમાં પણ આવે છે અને પીટીસીમાં પણ આવે છે. તો તમારી જે છે એ શૈક્ષણિક જે લાયકાત તમે મેળવેલી છે એમાં જે બુક આવે છે એની અંદર આ બધું જ છે એ ડિટેલ્સમાં તમને આ બધી જ માહિતી મળી જશે, તો એ જ બુક તમારે વાંચવી. પછી એક છે બી, એમાં સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, એના 5 ગુણ હશે અને 5 માર્ક્સ છે. 5 પ્રશ્ન, સોરી, 5 માર્ક્સના છે એ 5 પ્રશ્ન હશે. તો એ 5 પ્રશ્નની અંદર કેવું કેવું પૂછાય? વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાઓને સમાવવા, જેમાં આર્થિક સામાજિક રીતે પછાત વંચિત બાળકોનું સમાવેશન. પછી એક અધ્યયન અક્ષમતા વિશે પૂછાય, એટલે કે દિવ્યાંગતાવાળા બાળકો હોય તો લર્નિંગ ડિસેબિલિટી શું છે એ બધું પૂછાઈ શકે. આ બધું જ તમને છે એ બીએડ પીટીસીની બુકમાંથી મળી જશે. પછી એક 10 પ્રશ્ન હશે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના. એની અંદર કેવું કેવું પૂછાય? તો બાળકો કેવી રીતે વિચારે છે, શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેમને કેવી રીતે નિષ્ફળ જાય એના કારણો, અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, બાળક અધ્યયન વ્યૂહરચનાઓ, સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન અને અધ્યયનનો સામાજિક પરિપ્રેક્ષ્ય, બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે, બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પના, અધ્યયન પ્રક્રિયામાં બાળકોથી થતી ભૂલોની મહત્ત્વના સોપાન તરીકે સમજ. પછી છે જ્ઞાનબોધ અને સંવેગો, પ્રેરણા અને અધ્યયન, પછી અધ્યયનને અસર કરતા વ્યક્તિગત અને પર્યાવરણીય પરિબળો. આ બધું જ છે આમાંથી 10 માર્ક્સનું પૂછાય છે. તો આ સિવાય જે છે એ બાકીનું છે વિભાગ 2, એ ગુજરાતી ભાષા છે. ગુજરાતી ભાષાના ટોટલ 30 ગુણ હશે અને 30 પ્રશ્ન હશે, એટલે 30 માર્ક્સનું ગુજરાતી ભાષામાંથી પૂછાય છે. ભાષાની અંદર શું શું પૂછાય? તો ભાષા અર્થગ્રહણ એટલે કોમ્પ્રિહેન્શનને લગતા 15 પ્રશ્ન હશે. એની અંદર કેવું કેવું આવે કે આંતરક્રિયા હોય, વર્ગ વ્યવહાર હોય, એને લગતી પ્રક્રિયા છે, પ્રત્યાયન છે, સાર અર્થગ્રહણ, મૂલ્યાંકન ક્ષમતા, એ બધા પ્રશ્ન હોઈ શકે. પછી છે અપરિચિત પાઠ વાંચવા, એટલે કે બે પાઠ, એક ગદ્ય અથવા નાટક અને એક કાવ્ય, એવી રીતે કોઈ પણ જે છે એમાંથી પ્રશ્ન હોય. પછી કોઈ પણ પ્રશ્ન પૂછે, સમજૂતીને લગતા હોય, કોઈ અનુમાનને લગતા હોય, વ્યાકરણને લગતા હોય, આ બધું જ છે એ 30 માર્ક્સની અંદર પૂછાઈ શકે. પછી શ્રવણ અને કથન, ભાષા શિક્ષણમાં મહત્ત્વ. પછી છે ધોરણ 1થી 5ના ગુજરાતીના ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્ન જે છે એ હોઈ શકે. તો એની અંદર જે છે ધોરણ 10 સુધીની કઠિનતા મૂલ્ય હોઈ શકે, એટલે કે હાર્ડ લેવલ જે છે એનું 10મા ધોરણના વિદ્યાર્થીઓને આવડે એવું લેવલ હોય, એ બધું જ જે છે 1થી 5ના ગુજરાતી ભાષાની અંદર તમારે જે છે એ ટેક્સ્ટ બુક વાંચી લેવી. આમ લાગે તો 1થી 10 સુધીની ટેક્સ્ટ બુક ગુજરાતીની બધી જ તમારે વાંચી લેવી, જેથી ગુજરાતી ભાષાની અંદર સારા એવા માર્ક્સ કવર થઈ જાય. બીજા 15 માર્ક્સ જે છે એ ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિમાંથી પૂછાશે. એમાં આવી શકે અધ્યયન અને ભાષા, ભાષા સંપ્રાપ્તિ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા અંગેની સમીક્ષાત્મક દ્રષ્ટિ, વિચારોને મૌખિક અને લખાણ સ્વરૂપે વ્યક્ત કરવા, વર્ગખંડમાં ભાષા શીખવવાના પડકારો, ભાષાકીય મુશ્કેલીઓ, ભૂલો અને વિકારો, પછી છે ભાષા કૌશલ્ય, ભાષા અર્થગ્રહણ અને પ્રવીણ્યનું મૂલ્યાંકન, શ્રવણ, કથન, વાંચન અને લેખન, પછી છે અધ્યયન અધ્યાપન સામગ્રી એટલે કે પાઠ્યપુસ્તક છે, મલ્ટીમીડિયા સામગ્રી છે, વર્ગખંડના બહુભાષી સ્ત્રોતો છે અને એક ઉપચારાત્મક શિક્ષણ. આ બધું જ જે છે એ તમને પાછું બીએડની બુક્સ અથવા પીટીસીની બુક્સમાંથી મળી જશે. તો આ બધું જે છે એ ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, એમાંથી 15 માર્ક્સનું પૂછાય છે. પછી ત્રીજો વિભાગ આપણે જોઈએ તો એ પણ 30 માર્ક્સનો છે. ગુજરાતી 30 માર્ક્સનું હતું અને હવે અંગ્રેજી પણ 30 માર્ક્સનું છે. એમાં પણ ભાષા અર્થગ્રહણ એટલે લેંગ્વેજ કોમ્પ્રિહેન્શનને લગતા 15 માર્ક્સ હશે અને 15 જે છે એ પ્રશ્ન પૂછાશે. ભાષાને લગતું બધું હશે. પછી કોઈ પણ પેરેગ્રાફ આપેલો હોય એમાંથી તમને પ્રશ્ન પૂછાય એ રીતે હશે. પછી પ્રશ્ન સમજૂતી હશે, અનુમાન અને ઇંગ્લિશનું જે છે એ વ્યાકરણ હશે. એમાં પણ એવું છે, 1થી 5 સુધીના અંગ્રેજી ભાષાના પાઠ્યપુસ્તકો તમારે વાંચી લેવા અને 10મા લેવલ સુધી એનું હાર્ડ લેવલ જે છે એટલા અઘરા પ્રશ્નો હોઈ શકે છે. તો તમારે બને તો 1થી 10 સુધીની ઇંગ્લિશની ટેક્સ્ટબુક વાંચી લેવી અથવા તો 1થી 5 સુધીની વ્યવસ્થિત રીતે ઇંગ્લિશની ટેક્સ્ટબુક વાંચી લેવી, જેથી તેમાંથી કોઈ પણ એક પણ પ્રશ્ન જે છે બહાર જશે નહીં. સમજી લેશો એટલે એને લગતા જ પ્રશ્ન હશે. તો વ્યાકરણ તમને છે એ ઇંગ્લિશની ટેક્સ્ટબુક્સમાંથી ઇંગ્લિશનું મળી જશે, ગુજરાતીની ટેક્સ્ટબુક્સમાંથી ગુજરાતીનું મળી જશે. પછી બીની અંદર છે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, એમાં અંગ્રેજીમાં પણ અધ્યયન અને ભાષા, પછી છે ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા, આ બધા ભાષા કૌશલ્ય જે છે, ઉપચારાત્મક શિક્ષણ અને અધ્યયન અધ્યાપન સામગ્રી, આ બધું અંગ્રેજીમાં પણ સેમ જે છે એ 15 માર્ક્સનું પૂછાશે. પછી ચોથો વિભાગ છે ગણિતનો, એ પણ 30 માર્ક્સનો છે ગણિતનો વિભાગ. ગણિતમાં પણ 15 માર્ક્સ જે છે એમાં વિષય વસ્તુ એટલે કે 1થી 10 સુધીના ગણિતના પાઠ્યપુસ્તક તમારે 1થી 5 સુધીના કરી લેવા અને હાર્ડ એનું લેવલ જે છે એ 1થી 10 સુધીનું હોઈ શકે. તો તમારી પાસે જો ઓછો ટાઈમ હોય તો 1થી 5ના ગણિતના, ગુજરાતીના અને અંગ્રેજીના પાઠ્યપુસ્તક વાંચી લેવા અને થોડો ટાઈમ તમારે હજી બાકી વધેલ છે વાંચવાની અંદર, તૈયારી કરવામાં હજી તમે ફ્રી હોય તો પછી 6થી જે છે 10ના પણ કરી લેવા. પણ 1થી 5ના તો એકદમ તમને પરફેક્ટ રીતે પાઠ્યપુસ્તક બધા જ જે છે આ ત્રણેય વિષયના આવડવા જોઈએ, જેથી કરીને પાઠ્યપુસ્તકની બહાર જે છે એ કંઈ પણ જશે નહીં.
પછી એક છે પદ્ધતિશાસ્ત્રના 15 ગુણ છે અને 15 પ્રશ્ન. એ ગણિત પદ્ધતિ જે છે એવો એક તમારે વિષય આવતો હશે, તો એની ટેક્સ્ટ બુકમાંથી તમને બધું જ મળી જશે. ગણિતનું સ્વરૂપ છે, અભ્યાસક્રમમાં ગણિતનું સ્થાન છે, ગણિત શિક્ષણની પદ્ધતિ, પ્રયુક્તિ, વર્ગખંડ પ્રત્યાયનમાં ભાષાની ભૂમિકા, ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન, ગણિત અધ્યાપન સમસ્યાઓ, ગણિતમાં થતી ભૂલો અને તેના નિવારણના ઉપાયો, આ બધું જ જે છે 15 માર્ક્સનું હશે. બાકી વિભાગ 5 છે એ છે પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો. એ 30 ગુણનો પ્રશ્ન છે અને 30 પ્રશ્ન તેમાં હશે. તેમાં 20 માર્ક્સ જે છે એ પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્રના છે. 10 માર્ક્સ જે છે 1થી 5ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્ન ગમે તે પૂછાય એના 10 માર્ક્સ હશે વિષય વસ્તુના. અને પર્યાવરણ વિષયનો જે છે એ ધોરણ 1થી 5ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્ન હશે, એમાં પદ્ધતિશાસ્ત્ર જે છે એના 10 માર્ક્સ હશે. એમાં પૂછાઈ શકે કેવું કેવું, જો પર્યાવરણની સંકલ્પના અને વ્યાપ, પર્યાવરણનું મહત્ત્વ, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ, અધ્યયનના સિદ્ધાંતો, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન સાથેનો વ્યાપ અને સંબંધ, સંકલ્પનાઓ રજૂ કરવાની પદ્ધતિઓ, પ્રવૃત્તિઓ, પ્રયોગો, પ્રાયોગિક કાર્ય, પછી છે ચર્ચા, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, શિક્ષણ સામગ્રી, અધ્યાપનની સમસ્યાઓ, આ બધું જ. પછી છે એ સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્ન 5 હશે. સામાન્ય જ્ઞાન હોય અથવા તો રિઝનિંગ એબિલિટી છે, લોજિકલ એબિલિટી, ટીચિંગ એપ્ટિટ્યૂડ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, આ બધું જ જીકેના આધારિત પ્રશ્ન 5 માર્ક્સ. પછી છે કરંટ અફેર્સને લગતા પ્રશ્ન, એના પણ જે છે એ 5 પ્રશ્ન અને 5 માર્ક્સ છે. આ રીતે જે છે એ સંપૂર્ણ સિલેબસ પ્રમાણે તમારે તૈયારી કરવાની રહેશે. તો શોર્ટમાં જો તમને કહી દઉં તો આપણે જોયું એ પ્રમાણે પહેલાં 30 માર્ક્સ અને 30 પ્રશ્ન જે છે એ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, આ તમને કઈ બુકમાંથી કરવાનો રહેશે? તમારી પીટીસી અથવા તો બીએડની તમારી પાસે બુક હોય તો એમાંથી તમારે જે છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર ટોપિક હશે. એમાં પાછા ડિટેલ્સમાં પણ અહીંયા નીચે આપેલા છે એટલા જ ટોપિક કરવાના રહેશે, એટલે 30 માર્ક્સ જે છે તમારા આરામથી આવી જશે. પછી બીજું જે છે એ છે ગુજરાતી ભાષા. ગુજરાતી ભાષાના 30 માર્ક્સ અને 30 પ્રશ્ન જે છે એ માટે તમારે ગુજરાતીની 1થી 5ની ટેક્સ્ટ બુક વાંચવાની. પછી છે અંગ્રેજી ભાષા, એમાં પણ તમારે અંગ્રેજીની 1થી 5 ધોરણની ટેક્સ્ટ બુક કરવાની રહેશે. અને પછી છે ગણિત. ગણિત માટે પણ 30 પ્રશ્ન અને 30 માર્ક્સ છે, તો એમાં પણ તમારે 1થી 5ની ગણિતની ટેક્સ્ટ બુક જે છે એ સંપૂર્ણ રીતે કરવાની રહેશે. અને પછી છે પર્યાવરણ, તેના પણ 30 પ્રશ્ન અને 30 માર્ક્સ, એમાં પણ તમારે પર્યાવરણની ટેક્સ્ટ બુક અને 1થી 5 ધોરણ જે છે ત્યાંની બધી જ માહિતી મેળવી લેવાની રહેશે પર્યાવરણ વિશે. તો 1થી 5 ધોરણ સુધીની તમામ ટેક્સ્ટબુક તમારે જે છે એ વાંચી લેવાની રહેશે. ટેક્સ્ટબુકની બહાર વધારે કંઈ જશે નહીં અને બાકીના જે 30 માર્ક્સ છે અધ્યયન એ તમારે બીએડ પીટીસીની બુકમાંથી થઈ જશે. અને સામાન્ય જ્ઞાન માટે જે છે એટલું તો તમને આવડતું જ હોય, રિઝનિંગ, લોજિકલ એબિલિટી એ બધું છે 5 માર્ક્સનું અને કરંટ અફેર્સના 5 જ માર્ક્સ છે, એટલે એમાં વધારે ટાઈમ બગાડવાનો રહેશે નહીં. કદાચ ને પાંચમાંથી બે પ્રશ્ન તો આમ પણ તમે તૈયારી કરતા હશો તો આવડી જશે, બાકીના ત્રણ પ્રશ્ન ન આવડે તો કોઈ પણ ફેર પડશે નહીં. બાકી ટેક્સ્ટ બુક તો તમારે જે છે એ ખૂબ જ સારી રીતે કરી જ નાખવાની રહેશે. તો એક્ઝામ જે છે એ 14, અંદાજિત જે છે એ 14 ડિસેમ્બર આજુબાજુ છે, તો તમારી પાસે ટાઈમ કરવાનો ખૂબ જ ઓછો સમય બચેલ છે. તો આ પ્રમાણે સિલેબસ વાઇઝ જે છે એ તમારે તૈયારી કરતા રહેવી. અને ટેટ ટાટની જે છે એ કોઈપણ માહિતી મેળવવા માટે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને બધી જ માહિતી મળી રહે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.